સબસીડાઈઝ યોજનાઓ હતી આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પેલા એવું હતું કે ખેડૂતો મેન્યુઅલી અરજી ફિઝિકલ અરજીઓ જિલ્લામાં ખેતીવાડી અધિકારીની ઓફિસે જઈને કરતા હતા પણ છેલ્લા બેક વર્ષથી રાજ્ય સરકારે આઈ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે એ આઈ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે સાડા થી આ અરજીની શરૂઆત થવાની હતી આખા ગુજરાત ભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે હમણાં વારો આવે હમણાં ખુલે હમણાં વારો આવે કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ ગોડાઉન બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું અગાઉ પણ ત્રણ ચાર વખત જ્યારે જ્યારે આઈ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને કેવો મેસેજ આવ્યો છે તો કે એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતા વધારેની અરજી મળેલી હોય નાણાકીય જોગવાઈ ઉપરાંત કે બચત ફંડ ઉપલબ્ધ થશે તેવા કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે એટલે સૌથી મોટી વાત એ છે કે પહેલા તો ખેડૂતોની અરજીઓ છે એ પોઈચી નહીં જેની પોઈચી એના માટે આવો મેસેજ આવ્યો છે કે આ તમારી અરજી નાણાકીય સગવડતા ઉપલબ્ધ થશે તો ગણાશે ગણાશે એ એ પડતર એટલે અર્થ છે કે રાજ્ય સરકાર છે એ તો કાતો કાયમી ઓપન રાખે આ પોર્ટલ ખેડૂત જે છે એને કાયમી ઓપન રાખે અથવા તો ખેડૂતો જે પેલા મેન્યુઅલી અરજી કરતા હતા એ રીતે મેન્યુઅલી અરજી કરવાની લાભ થશે સૌથી મોટી વાતમાં એ છે કે આખા ગુજરાતની અંદર માત્ર ઇઠ્યાસી પાણીના ટાકા હતા હવે ગુજરાતના બસો ને ત્રેપન તાલુકાઓ એમાં ઇઠ્યાસી ટાકાઓ એટલે એક તાલુકામાં એક પાણીનો ટાકો પણ સરકાર આપતી નથી એટલે માત્ર ને માત્ર આ નરિયું નાટક છે દિંડક છે અને જોવા જેવું એ છે કે આમાં

કન્ટિન્યુ ને ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પેલા હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે